જો એટલે મોટા જબર છે દાદા. જો અમે જતા હતા ને અને રોડ ઉપર દાદા.
ગોપુના દેશી વ્લોગમાં તમારું સ્વાગત છે.
તો ચાલો મિત્રો, જય માતાજી. હું છું તમારો ગોપાલ રાવળ. ગોપુના દેશી બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજ જો થોડુંક અર્જન્ટ હતું એટલે ઘરેથી બહાર નીકળવા ટાણે બ્લોગ ચાલુ કરવાનું થોડુંક રહેવા દીધું, કારણ કે મોડું થતું હતું અને ચાલુ ગાડીમાં બ્લોગ ચાલુ કર્યો છે. અને હું જાઉં છું આજ બહાર. કઈ જગ્યા ઉપર જાઉં છું એ તમારે બ્લોગમાં કન્ટિન્યુ થોડાક જરાક એવા બને રહેજો, તમને મજા આવશે. જો અત્યારે ઓન the way way road ઉપર છું. અત્યારે અખ્તરિયા પહોંચ્યો છું અને આમ જાઉં છું મોવા સાઈડ જાઉં છું, થોડું કામ છે તે. ત્રણ જણા છે આખી ગાડીમાં. જંગલી બાપુનો આશ્રમ છે અખ્તરિયા. દાદાના દર્શન કરાવરાવું તમને. કવડા બેઠા છે સમજો. જો એટલે મોટા જબર છે દાદા. જો અમે જતા હતા ને અને રોડ ઉપર દાદા ગયા ગાયે ગા. કેવા જાય છે ભલે તો જાય. તો જો અત્યારે સાપરિયાળી જેસર હાઈવે ઉપર ગાડીમાં ગેસ નખાવી છે. જો ગાડીમાં ગેસ નખાવાનું ચાલુ છે અને તરસ્યો થઈ ગયો લાતારમાં. તો ગાડીમાં ગેસ નખાય છે અને નીકળ્યા હતા તો સાત વાગ્યા પાછાના વાટે હતા અમે. આની વાટે થોડુંક મોડું થઈ ગયું હે. ગાડીમાં ગેસ નખાય છે અત્યારે ચાલુ છે.
તરસી થઈ ગઈ.
હે,
તરસી થઈ ગઈ ઈ કે.
તરસી થઈ ગઈ એમ. આપણે ખાવા જોઈએ એને ખાવા ન જોઈએ તો પછી એને એન્જિન એનું ઓલું કહેવાય હૃદય,
જોવે તો ખરી, બધાને જોવે. બધાને ખાવું જરૂરી છે.
તો આ રીતે છે. અને અમે નીકળીએ છીએ તો સાડા આઠ થઈ ગયા છે. તો બ્લોગમાં બન્યા રહેજો. અને આજ શુક્ર શનિવાર નથી હો, તમને એમ થાય કે શનિવાર જ હાલતો થાય, શનિવાર નથી. આજ આજ કયો વાર છે લાલા? ગુરુવાર છે. અને અમારે અચાનક બહાર જવાનું થયું છે, તો બ્લોગમાં બન્યા રહેજો.
તો જો અત્યારે અમે ભગુડા ધામની અંદર પહોંચી ગયા છીએ, હોલ્ટ કર્યો છે અને જો તૈયારી થાય છે હો ભાઈ, જબરદસ્ત મોટા પાયે આયોજન છે. માતાજીનો પાટ ઉત્સવ છે, નામી અનામી કલાકાર આવશે બધા. હું શું લાલો છે. ભગુડા ધામની અંદર પહોંચી ગયા છે, હોલ્ટ કર્યો હે. જો એટલે જય ભગુડા વાળી આઈ માં મોગલ. અહીંયા જે દિવસે પાટ ઉત્સવ ને એવું બધું છે તે અહીંયા ક્યાંય જો આ બધું છે ને ખાલી છે ને, એનો એક થોડો કટકો હું પછી નાખી તમને દેખાડી. અહીંયા ક્યાંય પગ મૂકવાની જગ્યા નહીં હોય, એટલી ટ્રાફિક હશે. જો એટલે આ બધું એટલે બધું ફૂલ છે. અને જો સામે છે ને હવન રાખેલો છે, તો તમને દેખાડું જો ત્યાં. તો હવે જો પાટોત્સવની જોરોથી તૈયારી હાલે છે અત્યારે. તારીખ એક પાંચ બે હજાર પચીસ પાછો ભગુડા આવ્યો છું આઈમા મોગલના દર્શન કરવા, કારણ કે પાટોત્સવની પણ જબરદસ્ત તૈયારી છે. અને જો અત્યારે પૂરું સાનિધ્ય છે, ટ્રાફિક છે, જોઈ શકો છો અત્યારે અહીંયા. અને અહીંયા સેલ્ફી પોઈન્ટ બનાવવામાં આવ્યા છે. ચાલો મિત્રો, એક વસ્તુ તમને હું દેખાડું છું કે કયા ગામની નદી છે અને એ કયા નામે ઓળખાય છે. એ તમારે મસ્તીની કોમેન્ટ કરીને સાચો જવાબ દેવાનો છે. જે અત્યારે નદી દેખાડું છું તમને, એ નદી કયા ગામની છે અને એ નદી કયા ગામમાં કયા નામે ઓળખાય છે, બરોબર? તો આ નદી છે આખી, અત્યારે પાણી સુકાઈ ગયું છે. અને જુઓ, ચાલો એક એમાં ક્લુ આપું છું, આ કયા ગામની નદી છે અને કયા નામે ઓળખાય છે. જો તમારે કોમેન્ટ કરવાની છે એક મસ્તીની, આખી નદી જ છે આ. જુઓ તમે, સાચો જવાબ આપી દો ઘાયે ઘા. અત્યારે પાણી નથી અને તડકો એવો છે ઓ જબરદસ્ત તડકો છે ને. કયા ફુવા કાંઈક પાડે છે.
એ ઉભો રે, આ પર એક પૂતળી બંધ ક્યાં ગઈ? ઉભો રે.
એ
એમને આ તો આપ જોડકો જો ઓલો આ પર નંદન ની પડી જાય. આયા લાવ, આયા હું થોડીક બાંધી. હા,
જુગાડ કર્યો છે હો.
ઊંધું પડશે ને.
પાછળ લઈ હા, જોઈએ.
વાહ વાહ.
ઠેઠ ઠેઠ થડીએ જવા દેજો ઠેઠ. બસ બસ, હવે વળ ખવડાવ, વળ ખવડાવ, આમ હરિયાને વળ ખવડાવ, હરિયાને આમ વળ ખવડાવ એમ.
ભાઈ છે સુધી આ સુધી લઈ લે.
બસ થઈ ગયું.
ટેકનોલોજી આ. ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઇબ કરજો, લાઈક કરજો, કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. ચાલો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય માતાજી, જય દ્વારકાધીશ.